તો ગાંધીનગર મનપામાં નિમણૂકને લઈ કોંગ્રેસના આક્ષેપ સામે આવ્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આક્ષેપો કર્યા છે. ગુજરાતમાં મનપા સેવા સદન નહીં, મેવા સદન બની ગયું છે તેવું મનીષ દોશીએ નિવેદન આપ્યું. સાથે જ આક્ષેપ કર્યા છે, ભાજપ પોતાના પદાધિકારીઓ સાથે છેતરપિંડી કરી રહ્યું છે. મંજૂરી આપે તે પહેલા નિમણૂક કરાવી દેવામાં આવી, જ્યારે સમિતિમાં ચેરમેન, વાઇસ ચેરમેનની નિમણૂક કરી નખાઈ છે. નિમણૂક કોના ઇશારે કરી તેનો ભાજપ જવાબ આપે.
યુવાનોને વારંવાર ભરતી માટેની તો લોલીપોપ આપે છે, જાહેરાતો અનેક કરે પણ જાહેર હિતમાં સ્થાન ન હોય એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરનાર ભાજપાએ હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપિંડી કરી શકે એનો બેનમૂન નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો છે. ગાંધીનગર મહાપાલિકામાં 10 જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી, કમિટીના અસ્તિત્વને જ, જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે. મને એમ લાગે છે કે ભાજપાએ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પરાકાષ્ઠાએ છે, જેનો ભોગ ગાંધીનગરના શહેરીજનો બની રહ્યા છે. અને ભાજપાનું આ નવું નથી, જ્યાં જ્યાં મહાનગરો, જ્યાં જ્યાં મેવા સેવા સદનો, ત્યાં મેવા સદન બનાવી દીધા.